સાત લાખ શું કરવાના હે? કે ખીચડી કરવાની છે? કાલ જ ચાલુ, અત્યારે બપોર ચાલુ કરી દો. નથી પૈસા?
સાહેબ ઉભા રહ્યો સાહેબ, હું
એક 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 સો પંદર કેટલું તારા પાસે? સાત લાખ શું કરવાના હે? કે ખીચડી કરવાની છે? કાલ જ ચાલુ, અત્યારે બપોર ચાલુ કરી દો.
આ તળાવનું પાણી તો ચાલુ કરે થઈ ગયું. તળાવનું પાણી ચાલુ થઈ ગયું.
કરે પણ એ આ તમે ત્રણ દી થયા, આને પૈસા પડ્યા નું હોય તો બરોબર છે.
ત્રણ દી બાદકા મેલે ગામ રાય નાખી જાગે હે, કોઈ આવ્યું નથી અત્યાર લગીનમાં.
એ આપણે કરવાનું હોય. ભાઈ પેલા સાંભળો,
ભાઈ એમ નથી, પેલા આપણે આ પાયર નીચી કર.
સરપંચ મંત્રી કરશે, આપણે નથી કરવું કાંઈ.
પણ કાનાભાઈ, સત્ય હકીકત તો સાંભળો તમે કે પાયર આપણે નીચી કરી નાખીએ.
એકવાર શરૂ થઈ જાય તો પછી તકલીફ થાય એવું છે.
આવું ને આવું સાહેબ હજી એક ત્યાં આગળ.
અહીંયા અહીંયા ઓલી કઈ પણ કરાવી દે આગળ.
હા, અહીંયા કોઈ આવ્યું જ નથી. આપણે હવારે વાત થઈ તો આપો આપો આપો.
મને એક કલાકની અંદર પેલી રેતીની થેલી કે કોઈ પણ સંજોગોમાં પચાસ ફૂટ તત્કાલ એક કલાકની અંદર પેલું કરો તમે ઝડપથી.
પારું પાણી આવી ગયું. હા, નકર આ તો પાણી ઉપર પાણી આવી ગયું.
હલો, જલ્દી.
ઓકે,
હવે ભાઈ કોણ છે?
હાલ
કરીને કામ આપણે પેલું કરાવી દો ને શરૂ.
પંચાયતને ચાલુ જ કરી દેવું પડે ને.
સાહેબ, જે બે દી ત્યાં પાણી હતું ને એથી ઘટાડો થઈ ગયો, નિકાલ થઈ ગયો.
ઘટાડો પણ હજી
હે
એ કે
વધી જાય તો શું કરવાનું?
આ આ
આપણે કરવાનું હોય પંચાયતને.
હા, પણ હું એમ નથી કહેતો કે સામે પાણીનો નિકાલ થઈ ગયો હે સાહેબ.
તમે એટલે અમે તમને સપોર્ટ કરીએ, આપણી ટીમ તો આવશે જ હમણાં.
મંત્રી કોણ છે? એ મંત્રી,
કારણ કે આમાં આનું તીડા આટલું થોડુંક આવશે એટલે આ કેવડું મોટું.
આ કાંઈ નથી કરવું અત્યારે. બપોરે બે જગ્યાએ અહીંયા ને અહીંયા બાચકા ભરી ભરી નાખવા માંડો.
કાલ રાત અહીંયા લગી પાણી હતું, જો અહીંયા લગી પાણી.
તમને કોણ પૂછે? એક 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 એક
વરસાદ ચાલુ થાય તો પાણી વધવા મને એનું શું?
તમારે ગવર્મેન્ટ તરફની કાંઈ પણ ઘટ હોય મને કહો, જલ્દી કામ શરૂ કરાવો.
હાલો, આજ બપોરે
અમે છીએ ને, અમે છીએ.
આ તો હજી ઓછું હે.
સરપંચ શ્રી સરપંચ શ્રી દસ થી પંદર મજૂરો તત્કાલ.
નથી પૈસા?
સાહેબ ઉભા રહ્યો સાહેબ, હું
એક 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 સો પંદર કેટલું તારા પાસે? સાત લાખ શું કરવાના હે? કે ખીચડી કરવાની છે? કાલ જ ચાલુ, અત્યારે બપોર ચાલુ કરી દો.
આ તળાવનું પાણી તો ચાલુ કરે થઈ ગયું. તળાવનું પાણી ચાલુ થઈ ગયું.
કરે પણ એ આ તમે ત્રણ દી થયા, આને પૈસા પડ્યા નું હોય તો બરોબર છે.
ત્રણ દી બાદકા મેલે ગામ રાય નાખી જાગે હે, કોઈ આવ્યું નથી અત્યાર લગીનમાં.
એ આપણે કરવાનું હોય. ભાઈ પેલા સાંભળો,
ભાઈ એમ નથી, પેલા આપણે આ પાયર નીચી કર.
સરપંચ મંત્રી કરશે, આપણે નથી કરવું કાંઈ.
પણ કાનાભાઈ, સત્ય હકીકત તો સાંભળો તમે કે પાયર આપણે નીચી કરી નાખીએ.
પ્રફુલભાઈ, આપ વિશેષ મુલાકાત લીધી છે, ટ્રેક્ટરમાં બેસીને મુલાકાત લીધી, કઈ પ્રકારની સ્થિતિ છે?
આમ તો કાલેથી અમારા બધા ધારાસભ્ય, અમારું સંગઠન, મોરબીનું તમામ લોકો સેવાના કામમાં છે, ત્યારે કાલે રિસ્ક લઈને પણ અમારા ધારાસભ્ય શ્રી ત્રણના બચાવ કામગીરીમાં લે.
બાબુ કાકા મોબાઈલ એમાં હો મારો.
આ દહીસર, જ્યારે દહીસર ગામની અંદર જ્યારે અહીંયા આવ્યા છીએ ત્યારે આના તળાવ જે છે એ એની પણ મુલાકાત લઈ લેવાના છે કે તળાવના પાળી સુધી પાણી પહોંચી ગયું છે, તો એ પણ બચાવને રાહત કામગીરીની અને એની સેફટી માટે. આમ તો લગભગ આડત્રીસ જેટલા ગામો મચ્છુના પાણીથી પ્રભાવિત છે, ત્યારે અત્યારે આજે કાલ સાંજ કરતાં આજની સ્થિતિ સારી છે અને લગભગ યાતાયાત શરૂ થઈ ગયો છે. પહેલી પ્રાયોરિટી અમારી કે જાનહાન જાનમાલની નુકસાની ન થાય, બાકીની નેશનલ હાઈવેથી લઈને તમામ રોડો જલ્દીમાં જલ્દી આજ સાંજ સુધીમાં એ સંપર્ક માટેના શરૂ થઈ જાય એ બાબતનું તંત્ર સંપૂર્ણપણે કામગીરી પર છે અને તમામ વિસ્તારની અંદર અમારી ટીમ કામ કરી રહી છે.
પ્રફુલભાઈ, ખાસ કરીને ખેતરોમાં પાણી ભરાયા છે, જે ડેમી નદી, મચ્છુ નદી અને જે કહી શકે કે ક્યાંક ને ક્યાંક દરવાજાઓની પણ ઘટ છે, નદી ઓવરફ્લો થઈ છે, આ બાબતે કઈ પ્રકારનું આપણે અસરગ્રસ્તો જોયા?
વરસાદ જ એક સાથે ઝાઝો પડી ગયો ત્યારે કોઈ રોડ ઉપરથી એક પણ ખેતરમાં એક ફૂટથી દોઢ ફૂટ, બબ્બે ફૂટ સુધીના તમામ ખેતરોમાં પાણી ભરેલા છે અને લગભગ આ ખેતરોની અંદર સાડત્રીસ આડત્રીસ ગામોમાં ખેડૂતોના પાક પણ સંપૂર્ણપણે નુકસાન થયું છે, એ અમે જોયું છે અને અમે જોઈ રહ્યા છીએ.